સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ત્રણ-ચાર કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડી આધેડની હત્યા કરવાના ચકચારી ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા બે આરોપીઓને સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે મહારાષ્ટ્ર ખાતેથી વેશ પલટો કરીને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ગત તારીખ બીજી એપ્રિલ બે હજાર એકવીસના રાત્રીના સમયે આધેડ ભુપેન્દ્રભાઈ ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રીના અરસામાં આઠેક ઈસમોએ તેમના ઘરમાં ઘૂસી તેમના હાથ પગ બાંધી તેમની હત્યા કરી હતી. રોબરી વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા હતા. દરમિયાન સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે વેશ પલટો કરીને મહારાષ્ટ્રના થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્રન અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંગ પાનીગ્રહીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ત્રણેક વર્ષ પહેલા આરોપી જોશુઆ ઉર્ફે અન્ના, સુશાંત ઉર્ફે લંબુ બંને થાણે સ્થિત કલ્યાણ ખાતે મળ્યા હતા ત્યારે જોશુઆ ઉર્ફે અન્નાએ જણાવ્યું હતું કે મારા મિત્ર વિશાલ તથા તેના સાગરીતો મારી પાસે આવ્યા હતા અને તેમણે સુરતના ડુમસ ખાતે જમીન વેચાણમાં ત્રણ-ચાર કરોડ એક બંગલામાં પડેલા છે અને આપણે આ રૂપિયાની લૂંટ કરવાની છે. આ બંગલામાં રહેતો ઈસમ તેના ઘરમાં એકલો જ રહે છે વગેરે વાત કરી હતી. જેથી ત્રણેય લૂંટ કરવા તૈયાર થઈને ભાડાની ટેક્સીમાં સુરત આવ્યા હતા. દરમિયાન થોડા દિવસ રોકાઈને ડુમસ વિસ્તારમાં જે બંગલામાં ધાડ પાડવાની હતી તેના માટે પોતાની પાસે કોઈ વાહનો ન હોવાથી પોતાના સાગરીતો સાથે મળીને પુણા વિસ્તારમાંથી બે બાઇકની ચોરી કરી હતી અને પોતાના સાગરીત વિશાલને જે મહિલાએ આ લૂંટ આપવાની લૂંટ કરવાની ટીપ આપેલી તેને મળવા માટે ચોરીની બાઇક લઈ બંગલાની રેકી પણ કરી હતી. ત્યારબાદ એક દિવસ મધ્યરાત્રીના આરોપીઓ પોતાના સાગરીતો સાથે મળી કુલ આઠ ઈસમો બંગલામાં લૂંટ કરવા માટે ટીપ આપનાર મહિલાના ઘરની પાછળનો દરવાજો ખોલી તેના મકાનની દિવાલ કૂદી બાજુના મકાનના વાડામાં ઘૂસી મકાનના દરવાજાના નકુચા તથા તાળા તોડી તે ઘરમાં પ્રવેશ્યા હતા. આ દરમિયાન આધેડ જાગી જતા તેના લમણે પિસ્ટલ તાકી તથા ચાદર વડે મોઢું દબાવી દોરી વડે હાથ પગ બાંધી દીધા હતા અને તેની હત્યા કરી હતી. ત્યારબાદ આરોપીઓ ઘરમાંથી ચાર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં પોતાના હિસ્સે પચાસ પચાસ હજાર રૂપિયા આવ્યા હતા. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ મુંબઈ બદલાપુર ખાતે વાંગણી હાઈવે પર એક બંગલામાંથી રૂપિયા એકસો સાઠ કરોડની લૂંટની યોજના બનાવી હતી. જે જગ્યાની રેકી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધનસામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી તેઓએ સુરતના ડુમસ વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો હતો.
વધુમાં આ ગુનામાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અગાઉ છ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.